ધોરાજી સીટી પોલીસ વિસ્તારમાં આજ વ્યાજખોરી અટકાવવા નવતર પ્રયાસ. ધોરાજી સીટી પોલીસ વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરેલ હતો. આ લોન મેળામાં જુદી જુદી બેંકો તેમાં સહભાગી બનેલ. વ્યાજખોરી અટકાવવા અને સંસ્થાનિક નાણાકીય ધિરાણને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવા નવતર પ્રયાસ. લોકો વ્યાજખોરો પાસેથી ઊંચું વ્યાજ આપી રૂપિયા લેતા હોય છે. લોકોને સરળતાથી લોન મળી રહે તે માટેનો આ લોન મેળાનો હેતુ હતો. આ લોન મેળામાં અનેક પ્રકારની લોકોને એવરનેસ પણ અપાય. મોટી સંખ્યામાં ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે લોકો આ લોન મેળામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
આજરોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એમનો ઉદ્દેશ્ય આ છે કે કેટલા લોકો જો છે વ્યાજખોરીથી અને ઊંચા વ્યાજમાં મળવાવાળા લોન્સના ભોગ બની જશે, તો એ એના માટે જો છે આ લોન મેળાના આયોજન કરવામાં આવે છે, જેથી કોમન લોકોને જો છે સારા વ્યાજના રેટ્સમાં અને ઓછા રેટ્સમાં જો છે સરળતાથી ફોર્મલ લોન્સ અને ક્રેડિટ મળી શકે છે. આ આયોજનમાં અગિયાર જેટલા બેન્કિંગ સંસ્થા છે ઉપસ્થિત છે, જેમાં સ્કેડ્યુલ કમર્શિયલ અને કોઓપરેટિવ બેંક્સ પણ છે અને અઢાઈસો જેટલા લોકોની પાર્ટિસિપેશન છે. એમાં સાયબર ક્રાઇમ અને જો બીજા ફાઇનાન્શિયલ ફ્રોડ્સ બની રહ્યા છે એમને માટે પણ જો છે અવેરનેસ આપવામાં આવી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।